Banaskantha જિલ્લાના થરાદ તાલુકાના ભોરોલ માઇનોર કેનાલની ચોટીલ શાખામાં વીસ ફૂટનું મોટું ગાબડું પડવાની ઘટના સામે આવી છે. આ ગાબડાના કારણે કેનાલનું પાણી ખેડૂતોના ખેતરમાં ફરી વળ્યું હતું, જેમાં ખાસ કરીને જીરાના પાકને વ્યાપક નુકસાન થયું છે. સ્થાનિક ખેડૂત ઓખાભાઈ પ્રજાપતિના ખેતરમાં પડેલા ગાબડાના કારણે તેમની ત્રણ એકર જમીનમાં વાવેલા જીરાના પાકમાં પાણી ફરી વળ્યું હતું. પાક લગભગ તૈયાર થવાના આરે હતો ત્યારે આ ઘટના બની હોવાની ખેડૂતો લાખો રૂપિયાનું નુકસાન થયું છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા અનુસાર કેનાલમાં પહેલાથી તિરાડો પડેલી હતી, જેના કારણે આ મોટું ગાબડું પડ્યું છે. નર્મદા નહેર ખેડૂતો માટે જીવાદોરી સમાન હોવા છતાં હલકી ગુણવત્તાના બાંધકામના કારણે વારંવાર આવી ઘટનાઓ બને છે. ખેડૂતોએ નર્મદા નિગમની ઘોર બેદરકારી સામે રોષ વ્યક્ત કર્યો છે અને નુકસાન પામેલા ખેડૂતોને યોગ્ય વળતર આપવાની માંગ કરી છે. આ ઘટનાના ખેડૂતોની આજીવિકા પર સીધી અસર કરનારી છે અને સરકારી તંત્ર પાસે તાત્કાલિક પગલાં લેવાની અપેક્ષા રાખવામાં આવી રહી છે.
મારું નામ હરસિંહભાઈ લક્ષ્મણભાઈ છે. ઓખાભાઈ પ્રજાપતિના ખેતરમાં મારે ભાગ રાખેલ છે. સવારમાં ત્રણથી ચારના ગાળામાં કેનાલ તૂટવાથી આખું ખેતર પાણીથી ભરાઈ ગયું છે.
કેટલી જમીનમાં
જમીન ત્રણ એકરમાં
શું પાક વાવેલો હતો?
જીરું વાવેલું હતું. ત્રણ પાણી પણ ફરી ગયા હતા અંદર.
નુકસાન
નુકસાન અઢીથી ત્રણ લાખનું નુકસાન હશે. હજી તો પાણી કેનાલમાં ચાલુ સતત ચાલુ જ છે.
ચાલુ છે કે બંધ થઈ ગયું?
સવારમાં છ વાગે ફોન કરેલો હતો ભોરલ માઇનરવાળાને, પણ હજી બંધ કર્યું નથી. કેનાલ ભોરલ માઇનર. સરકાર પાસે અપીલ કરશો કે આ વળતર આપે તો, હવે આ ખેડૂતો કોઈ વોટિંગ કરવા માગશે નહીં.
મારું નામ ઓખાભાઈ પ્રજાપતિ છે. મારું ચોટીલ ગામ છે. કેનાલ તૂટવાથી ખેતરમાં નુકસાન થયેલ છે. પાણી આખું ખેતર ભરાઈ ગયેલ છે.
કેટલા વાગે કેનાલ તૂટી?
કેનાલ સવારના ચારથી ને ત્રણથી ચારના ગાળામાં તૂટેલી છે. નુકસાન તો ઘણું છે. બે લાખ જેટલું આખું ત્રણ એકર જીરું હતું, ભારે નુકસાન છે.
શું ખેતરમાં શું પાક વાવેલો હતો?
સરકાર જીરાનો પાક છે ત્રણ એકરમાં આખા ખેતરમાં પાણી ફરી વળ્યું છે. ખાલી શેઢે એક જ લાઈન બાકી રહી.
સરકાર પાસે.
બાકી સરકાર અપીલ કરે કે કોઈ સરકાર વળતર આપે તો બરોબર છે, ન કાંઈ કોઈ અત્યારે જીવા જેવું નથી.